રંગોત્સવ સેલિબ્રેશન મુંબઈ દ્વારા આયોજિત નેશનલ રંગપૂર્ણી સ્પર્ધામાં શ્રીમતી એલપીડી પટેલ સાર્વજનિક વિદ્યાલય, પૂણાગામ, સુરતના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. રંગોત્સવ સેલિબ્રેશન મુંબઈ દ્વારા આયોજિત નેશનલ રંગપૂર્ણી સ્પર્ધામાં શ્રીમતી એલપીડી પટેલ સાર્વજનિક વિદ્યાલય, પૂણાગામ, સુરતના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં બાર વિદ્યાર્થીઓ નેશનલ કક્ષાએ વિજેતા બન્યા છે. એક વિદ્યાર્થીને નેશનલ એવોર્ડ પ્રાપ્ત થયો છે, કાતરિયા કૃષા અશોકભાઈ, દસ એ. ચાર વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ પ્રાપ્ત થયા છે. વાછાણી કરણ પ્રવીણભાઈ, નવ એ, ગોહિલ કેનાલી અનિલભાઈ, નવ ડી, ગોહિલ ધ્રુવી વિપુલભાઈ, બાર બી, વાળા ધ્રુવ રવિભાઈ, નવ સી. ચાર વિદ્યાર્થીઓને સિલ્વર મેડલ પ્રાપ્ત થયા છે. વસાવડા ધાર્મી રૂપેશભાઈ, દસ ડી, ગોસ્વામી શ્લોકા કિશોરગીરી, નવ ડી, પીપળિયા ધર્માંગી જિગ્નેશભાઈ, નવ ઈ, વાળા ધ્રુવ રવિભાઈ, નવ સી. ત્રણ વિદ્યાર્થીઓને બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત થયા છે. સાવલિયા જય રાજેશભાઈ, દસ એ, ધનાશ્રી પ્રવીણભાઈ સાંગાણી, અગિયાર સી, વઘાસિયા જેલી કલ્પેશભાઈ, નવ એ. તમામ વિદ્યાર્થીઓને મેરિટ એવોર્ડ સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા છે. નેશનલ રંગપૂર્ણી સ્પર્ધામાં ભાગ લેનાર તમામ વિજેતા વિદ્યાર્થીઓને તેમજ માર્ગદર્શન આપનાર ચિત્ર શિક્ષક હેમંત કુમાર એસ પટેલને શાળાના પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રીશ્રી અને તમામ ટ્રસ્ટીગણ તેમજ શાળાના આચાર્ય શ્રી વિજયભાઈ પટેલ અને શાળા પરિવારે તમામે વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા છે.